એક સામાન્ય વાત ક્યારેક એટલી હદે મોટી થઈ જાય છે કે તેનો અંદાજ સુદ્ધા નથી આવતો. કંઈક આવું જ જોવા મળ્યું ખેડાના માતરમાં, જ્યાં રોષની આવેશમાં અંધ બનેલા એક શખ્સે એક યુવકને ઉતાર્યો મોતને ઘાટ. તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ, સમય મોડી રાતનો, સ્થળ રધવાણજ ગામ, માતર. ખેડા જિલ્લાના માતર તાલુકામાં આવેલા રધવાણજ ગામમાં મોડી રાતનો સમય હતો. અહીં બહુચર માતાના મંદિર નજીક ભાવિન ઠાકોર સહિતના લોકો તાપણું કરી રહ્યા હતા, ત્યારે જયેશ ઠાકોર નામનો ગામમાં જ રહેતો યુવક તલવાર લઈને ત્યાં આવ્યો. ભાવિનની માથાના પાછળના ભાગમાં જોરથી તલવારનો ઘા મારી ભાગી ગયો. બીજી તરફ તલવારનો ફટકો વાગતા જ ભાવિન ઘટના સ્થળે જ ફસડાઈ પડ્યો. લોહીમાં લથબથ યુવકને હોસ્પિટલ લઈ જવાયો, પરંતુ સારવાર મળે તે પહેલા જ તેને દમ તોડી દીધો. આ ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમે હત્યાનો ગુનો નોંધ્યો. મૃતક યુવકના પરિવારની ફરિયાદ લઈ જયેશ ઠાકોરની ધરપકડ કરી હતી. આરોપી પાસેથી ગુનામાં ઉપયોગમાં લેવાયેલી તલવાર પણ કબજે કરી હતી.
જે મરણ જનાર છોકરો છે એ તાપણું કરી રહ્યો હતો અને એ દરમિયાન આ જે આરોપી છે એણે તલવાર લઈ અને માથામાં મારેલી, ખૂબ જ ગંભીર ઈજા થયેલી અને જે પીડિત વ્યક્તિ છે એનું મૃત્યુ થયેલું. તાત્કાલિક પોલીસે ઘટના સ્થળે પહોંચી જરૂરી કાર્યવાહી કરી ગુનો દાખલ કરી અને આરોપીની ધરપકડ કરેલી.
ખેડાના માતરમાં ખૌફનાક ખૂની ખેલ. તાપણું કરતા યુવકની તલવારના ઘા મારી હત્યા. યુવકની હત્યા કરનાર શખ્સ હવાલાતમાં. ભાવિનની હત્યાના આરોપસર પકડાયેલા જયેશની પોલીસે પૂછપરછ કરી હતી, પરંતુ આખરે એવું તો શું કારણ હતું કે વાત ભાવિનની હત્યા સુધી પહોંચી, તે સ્પષ્ટ કારણ હજુ સુધી બહાર નથી આવ્યું. કારણ કે ભાવિન અને જયેશ વચ્ચે ઝઘડો થયો હોય એવું કશું જ બન્યું નથી. ગામના લોકો અને આરોપી જયેશના માતા પિતાના નિવેદનો લેવામાં આવ્યા હતા. તેમાં એવું જાણવા મળ્યું છે કે જયેશ લાકડી અને તલવાર જેવા હથિયારો લઈ ધમાલ કરવાની ટેવ ધરાવે છે, જેથી બની શકે કે આવા કોઈ કારણોસર ભાવિનની અગાઉ તેની સાથે માથાકૂટ થઈ હોય, જેની અદાવત રાખી જયેશે ભાવિનને મોતને ઘાટ ઉતારી દીધો.
અત્યાર સુધીમાં પ્રાથમિક રીતે એવું જણાઈ આવે છે કે જે આરોપીના પરિવારજનો, આજુબાજુના જે લોકો છે એમની પૂછતાછ કરતા એવું જણાઈ આવે છે કે આરોપી જે છે થોડાક દિવસથી અમુક પ્રકારની તોફાની પ્રવૃત્તિઓ કરતો હતો, પરંતુ એનું કારણ શું છે, મૃત્યુ ને પેલાનું જે નિપજાવ્યું એ માટે એની કોઈ જૂની વેરભાવના નથી, કોઈ પણ પ્રકારના વિખવાદો નથી, ક્યારે કોઈ પણ પ્રકારની તકલીફો અત્યાર સુધીમાં પોલીસના ધ્યાને એવી નથી આવેલી કે જેના કારણે કોઈ વ્યક્તિને ભૂતકાળમાં ઝઘડો થયો હોય એનો બદલો લેવા માટે કરેલું હોય. એટલે હાલ અમે આ કારણની તપાસ કરી રહ્યા છીએ અને વિઝિટેશન ઓફિસર અમારા ડીવાયએસપી છે એ તપાસ કરનાર અમલદારને સતત આ બાબતમાં માર્ગદર્શન આપી રહ્યા છે.
ભાવિનની હત્યાના અસલી કારણ સુધી પહોંચવા માટે પોલીસ તપાસ કરી રહી છે, તેમજ જયેશની પણ વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. કારણ ગમે તે હોય, પરંતુ જયેશના ગુસ્સામાં એક પરિવારે પોતાનો વહાલસોયો દીકરો ગુમાવ્યો છે. એક માતાએ પુત્ર તો એક બહેને ભાઈ ગુમાવ્યો છે. Kishan Rathod, Gujarat first, Kheda.